પણ મેલડી કે હું માસું મારું તો નહીં, કદાપી મારી મેડીના વાઘ ગુણાની માલપા આવે અને જો પેઢીએ પેઢીએ ગાંડો ન કરું ને એ તો માળમાં બેઠીને હું મેલડી નો હોય બા, હોય બા. આવી આવી આવી
મારી રંકમાંથી રાજા બનાવે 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 બનાવે. મારી રંકમાંથી રાજા બનાવે બનાવે, એ મારી માળ મારી મેલડી બનાવે.
જય મેલડી.
આ સેવકની શિવણા
માતાજી, અમે તારા નાના નાના બાળ કહેવાય મારી મેલડી દેવી. પણ દુનિયાની મલબા મલબા એ જહલા વાઘરીનું ધર્મ મેલડી બોલવું હો. એ જગતની માલપા હારાના ગાડે તો હવ બેહી જાય. હે જાજા પૈસા વાળા હોય, એ હારી હારી ગાડીઓ વાળા હોય, હારાના ગાડે તો જગત આખું બેહી જાય. પણ હું તો એ ગરીબની મેલડી છું હો, મેલડી છું હો. કોઈ દુખ્યો માણા હોય, કોઈ ગરીબ માણા હોય, મારી મારે વાળી મેલડીનું ભજન કરતો હોય, મેળવાળી મેલડીની રેણી કેણી માથે ઊભો રહેતો હોય, જગતની માલપા જહલા વાઘરીનું ધર્મ મેલડી એટલું બોલું, હારાના ગાડે તો હોવ બેવે, પણ જો કોઈ ગરીબ માણા હોય એ ભાંગલ ગાડાનો વ્યવહારું વાણિયો ન બનું ને તો તો સેવકોની સિંહણ હું મેલડી નો ભાઈ ભાઈ.
મારી કરજુગની કારી નાગણી મારી મેલડી કહેવાય કહેવાય કહેવાય. મારી હવા વેતની કારી નાગણી બને બને, એ મારી મેલડી બની જાય.
આવી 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 હમા
જય હો માડી.
એ મારા સેવકોને ખમા. એ એક માલના મંડળની કાળી નાંગણી શું હો દેવ.
હમા.
એ એક ગાંડિયા ભુવાની મેલડી શું. એ એક નાના નાના પહોળા સેવકોની સિંહણ શું હો.
મામા.
એ હા ઉભાઈ મારા હો. એ ભલામણા એ સેવક તો મારા અહીંયાનો હારલો છે હો.
મામા.
એ એક ગંગડાની દેવ શું. એ એક વાઘરિયા વંશની મેલડી શું દેવ. જગતની દેવને હવન થાય. એ ભલામણા રવિવારનો દાડો ઉગે, 11નો ટકોરો થાય એટલે ઉકળતી ડેગ પીવું ઈ મેલડી શું. એ જગતમાં કોઈ એમ કે એવું બધું હાલે તો જગતમાં જાહેર કહું છું, કોરડા પદરમાં રવિવારનો દાડો ઉગે એટલે 13-13 કલાક ધૂણાવું છું.
મામા.
હે દેવ. અને કોઈ મૂછે લીંબુ લટકતા હોય ને કોઈ પાવર વાળો હોય ને કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય તો એને જગત જોવે છે ને જાહેર કહું છું કે એને કોરડા પાદર સુધી ધક્કો કરાવો હોય.
મામા.
એ રવિવારનો દાડો હોય ભલામણા હામો બે જાય અને ધોળા દાડે ચારોડિયા દેખાડું નહીં તો સેવકોની મેલડી નહીં હો.
જય હો.
આ માયા જોતી નથી, આ રૂપિયા જોતા નથી. એ જગતની માલબા સેવકની સિંહણ મેલડી બોલું હો. દાદા મારા સેવકા સેવકા સેવકા. જગતની માલબા કોઈ વાદીડા વાંજા હાટિયા હરાણિયા ગમે એવા કદાપી આવે ને તમારી સામે લાગ માંડે ને ખાલી ટપોરો કરજો કે ક્યાં વહી ગઈ આ મારા જહલા વાઘરીનો ધર્મ, મારી માળવારી મેલડી ક્યાં વહી ગઈ? એ દુનિયાની માલબતી ગમે એવા લાગી આવે ને મને મેડીને ટપોરો કરે અને લાગીના લાગ ન તોડાવું તો સતુ ભુવાની મેલડીનો હાયબા હાયબા.
મારા વાલા એ વિહામા મારા સુખ દુઃખ નો ભાગ્યો મારી માળવારી મેલડી કહેવાય કહેવાય કહેવાય, એ કહેવાય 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 મારી મેલડી.
મારી કુવાસીના કકડાટનું ધરમ ધરમ. પણ જગતની માલપા એ કદાચ આ સાલાસરના કાળ ભાગલાની સમુદ્રનો માંડો હોય ને, માંડવાની માલપા માલપા માલપા, હું સેવકોની સિંહણ મેલડી બોલું હો. કોઈને મંત્ર તંત્ર કે વિદ્યાનો પાવર હોય ને, મારી મેલડી કે કદાચ મારી સામે એકવાર આવી જાય, એ ગમે એવી કદાચ કામરૂ દેશની વિદ્યા એની પાસે હોય, વિદ્યાના કોથળા ભર્યા હોય ને, ગમે એવો વિદ્યા કરો હોય મારી સામે એકવાર આવી જાય અને મારવાડી મેલડી કે કદાચ ગમે એવી વિદ્યા હોય એનો પિયાલો કરી અને જો પી નો જાવ ને તો સદુ ભવાની મારવાડી મેલડી નો હોય બા, હોય બા.
હે દેવ, જગતમાં કોઈ મેલા ટેલા કરતા હોય.